જય દ્વારકાધીશ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને માવઠું વરહી ગયું જો સવાર સવારમાં અટાણે ધીમો ધીમો વરસાદ વરહે છે. પણ માવઠું કાલ તો વાદળા હતા, રાતે થોડુંક ઝાપટું આવ્યું હતું અને અટાણે વરસાદ જોવો તમે. અને ફરજામાં બધે અટાણે જો પાણી ભરાઈ ગયા છે પાછા, પાછું ચોમાસું જામ્યું હોય એવું એ રીતનું માહોલ થઈ ગયો છે. આપણે નિરણે ઢાંકી દીધી અને વરસાદ અટાણે વરસાદ જો વરહે જ છે ધીમો ધીમો. એટલે આવું છે અટાણે ગામડાનો માહોલ. તો આપણે ખેતરમાં પાલો રાખ્યો તો એ પણ ઢાંકી આવ્યા છે. એટલે એવું છે મિત્રો બધું અટાણે તો. અટાણે ધીમો ધીમો ઝીણો ઝીણો વરસાદ વરસે છે ને, એટલે આપણે આશ્રમના પટમાં લઈ આવ્યા છે ગાયું ભેહુંને. હમણાં તો ખેતરુમાં જ ચરાવતા, પણ હવે આ માવઠા હિસાબે હવે તો આમાં બધી રખડશે ને પછી બપોરે નીણ નાખીશું. અને કંઈક થોડુંક વાહટવા દેવું જોઈએ એવું છે મિત્રો. આમાં બધી સર છે ને બે છે ને એવું કરશે. તો આમાં બધી ઊભ્યું છે, કંઈ સરત્યું નથી. હમણાં ખડ હારા ખાઈ ગયા છે તે કંઈ સરે નહીં બહુ, ઊભા રહે. આમાં ગારો નથી, કડક જમીન છે એટલે ડોબા તો મોઢા મારે છે, પણ ગાવું કંઈ સરત્યું નથી બહુ. એવું છે મિત્રો. અટાણે તો કુદરતી છે આ બધી. ઈ હાલો આમાં ઘડી ખાવ ને ખડ હાલ્યું જાવું બધી હાવ ગોરુને. એવું છે મિત્રો આમાં. હવે ઘી હાલો હાલો, આજ કઈ ખેતર હમણાં નહીં મળે. ભાઈને જો ઢોર ને બકરા અટાણે વરસાદને જો એ અટાણે સડકે ચડાવ્યું છે બકરાને એવું છે એનું. એટલે એવો છે માહોલ મિત્રો.
સરવા માંડો, સરવા માંડો, રખડવા માંડો. આજ કઈ ખેતી ખેતર કઈ મળશે નહીં સરવા. ગાયોને કઈ સરવાની મજા નથી આવતી. જો અટાણે ઈ હાલો, હાલવા દેજો રમણીક બાપાને. હાલો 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 હાલો, એ સરો સરો તમે ઈ. પણ સોમા જેવો માહોલ જામી ગયો છે ભાઈ. અને માવઠું તો બહુ ખતરનાક જ છે, કેમ કે લીલા પાલાની ઢાંકવા પડ્યા. આપણે હાંજે ગયા હતા, આપણે રાખેલો હતો ત્યાં, એટલે એવું છે જાણે ચોમાસું જામ્યું હોય એવો જ માહોલ થઈ ગયો હાવ. આ દિવાળી પછીનો આવો માહોલ કોઈ દી થતો નથી, પણ થઈ ગયો એવું છે મિત્રો. કાંઈ નહીં, ઢોર શેરશે નહીં તો કાંઈ નહીં, નીણ નાખી દેવું આપણે બપોરે. તો મિત્રો વરસાદ થઈ ગયો ચાલુ, માલધારીને તો હવે અધોગતિ છે એવું છે. હવે જાણે ચોમાસું મંડાણું હોય એ રીતનું બધી થઈ ગયો માહોલ. હવે તો પાલા હવે હારા રહે તો ઠીક છે, અને પાથરા હજી સીમમાં બધી પડ્યા છે ને આવું છે. જો અટાણે અટાણે ખેડૂને માલધારીને અટાણે છે બધી કમોસમી વરસાદ. જો અટાણે તો પડી રહ્યો છે અટાણે હારો હારો. આ કમોસમી કહેવાય એમ. જો અટાણે જાણે કેમ આહાડ મહિનો વરસતો હોય એ રીતે વરસવાનું ચાલુ થઈ ગયું છે. અને આ સમસાણમાં અટાણે આપણે ગાયું ભેહું રાખીએ છે પટમાં. આમ તો ક્યાંય નહોતા ઊભા રહેતા આશ્રમ બાજુ, એટલે આપણે આ પટમાં લઈ લીધા છે. અને રખડી છે એવું બધું છે આમાં, એવું છે મિત્રો બધું અટાણે ગામડાઓમાં. અટાણે માલધારીને તો અધોગતિ જેવું થઈ ગયું, કેમ કે અટાણે ખડે હવે હળી જાય, એ સરવામાં તો રહે નહીં. હવે તો આ માંડવીની ભેળે એવું કાંઈ એવું બધું કાંઈ હાલશે નહીં. વરસાદી હારા પડવા માંડ્યા છે ઝાપટા, રેડા માથે રેડા. કાલ તો હા વાદળછાયું હતું ને આજ તો નકરો અડધી રાતેથી હમણાં ધીમો ધીમો વરસવા માંડ્યો છે વરસાદ, એવું છે મિત્રો. અને જો અટાણે કઈ માવઠાની સરવાની મજા આવતી નથી અને ધીમો ધીમો ઝીણો ઝીણો વરસાદ વરસે છે. બકરા કઈ સરતા નથી. જો ગાયું ભેહું જો આમાં સરે છે, કંઈક ઊભા છે ને એવું છે.
કલ્પેશની ભેહું તો પડ્યું છે કોદાવમાં. એવું છે મિત્રો અટાણે તો માવઠાનું. આ શાળા બાળાને આવળ બાવળ વાળો.
એ ગોવાળ જ છો વાત.
આપણે કઈ આપણે મોટા માલને આપણે ખડ બળ હોય તો હાલે, આપણે કઈ વાળી બાળી નહીં. એને બાકી ગોલ વાળ્યો બોકડો
55,000 માં લીધો કે
55માં.
નહીં? ધમશાળા સટાયો 55,000 માં લીધો એમ કહેવાનું અહીંયા ક્યાં?
મિત્રો જો હવે ગઢાણમાં ગાયું ને એ સર્વમાં કંઈ નથી જામતી, કેમ કે હમણાં ખડ ખાધા છે તે ગઢાણમાં છે કંઈક ઠીક ઠીક બધી, એટલે આમાં સરે છે હમણાં. હમણાં મંદિર બાવળુમાં પડ્યા છે ગાવડા, ડૂબા આમ પાછળ છે. હે તો આ વેલમાં પડ્યું છે ગાયું, આમાં સરે છે વેલાવમાં. બપોર પછી નીણ નાખી દેવું ગાયું ભેહુંને બપોરા કરી. હવે તો ગાવું ને બધું સમજી ગયું કે આજ કઈ માંડી વાળું આવી છે નહીં હાથમાં, તો હવે આમાં સરવા માંડ્યા છે ગઢાણમાં. અને 12:30 જેવું થઈ ગયું છે. ઘડીક આમાં રખડાઈશું પછી જવા દેવું. કરી લીધા મિત્રો. ઘડીક માલને ઊભા રાખ્યા હતા વાડામાં, ને આપણે અહીંયા નાખી દીધી છે નીણ જૂના ઠેકાણે નદીમાં. તો લીલો પલ્લેલો ને પાલો નાખી દીધો. તો પાલો નાખી દીધો, ઢગલા કરી દીધા છે.
વીડે વે ને બાયધા રાખી. તો માવઠાને લીધે નીણ નાખવી પડી છે. અટાણે પાલો ખાય છે ગાયું ને ભેહું બધું. એટલે એવું છે મિત્રો. છે પણ અહીંયા બહાર નાખી છે નદીમાં નીણ, એ ઢગલા માથે છૂટી મૂકી દીધી છે ગાયું ને ભેહું એની. જોવો તમે. અને આપણે તો હજી જો અહીંયા ખાય છે પાલો. એવું છે. લીલો અને થોડોક ઓલો પલ્લી ગયેલો, પલ્લેલો તો નહીં, ઝાકળનો ઓલો થઈ ગયો છે આમળો, મિક્સમાં નાખી દીધો છે હમણાં પાલો. ખાય છે ગાયું ભેહું જો. ખાય ને પણ છૂટા ઢગલામાં. વાતાવરણ તો વાદળ છાયું જ છે. જો હવે અહીંથી રહી જાય તો સારું, નકર તો નુકસાની તો ઘણી છે હવે. કેમ કે અટાણે પાલા બધાય ખેતરમાં પડ્યા હોય લીલા, કપાસ હજી વીણવાના બધે બાકી હતા અને વરસાદ આવી ગયો, એવું છે. તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સુધી રાખીશું. આપણો આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ગામડાના વિડીયો ડેઈલી મળે તમને. એવું છે મિત્રો. જો અટાણે કમોસમી વરસાદના કારણે આવું છે, નીણ નાખવી પડી આપણે. તો ડાયરોને દ્વારકાધીશ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે ડેઈલી વિડીયો મળે.